તો જે પ્રકારે અમદાવાદથી મોટા સમાચાર સામે આવ્યા છે કે અમદાવાદમાં પ્લેન દુર્ઘટના થઈ છે. પ્લેન દુર્ઘટનામાં મદદ માટે વડોદરાથી વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગની અધિકારીઓ સાથેની 25 લોકોની ટીમ અમદાવાદ જવા માટે નીકળી ચૂકી છે. આપ જોઈ શકો છો કે બે ફાયર ટેન્ડર છે, બે અધિકારીઓની ગાડી છે અને આ કાફલામાં વડોદરાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની પણ જે ગાડી છે તે જોવા મળી રહી છે અને અહીંથી તેઓ સીધા જ અમદાવાદ જવા માટે નીકળી ચૂક્યા છે. અમે આપને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે કે જે અમદાવાદમાં પ્લેન દુર્ઘટના બની છે તે દુર્ઘટનામાં મદદ માટે સમગ્ર ગુજરાતભરથી જે રેસ્ક્યુની ટીમો છે, જે ફાયરની ટીમો છે તેમને બોલાવવામાં આવી છે અને રાજ્ય સરકારના ડિઝાસ્ટર મેનેજમેન્ટ જે વિભાગ છે, ડિઝાસ્ટર વિભાગ છે, ત્યાંથી જે કોલ છે તે મળતાની સાથે જ વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગની ટીમ, જેમાં એક station fire officer, sub fire officer અને જે ફાયરના જવાનો છે તેમની ટીમ અમદાવાદ જવા માટે અહીંથી નીકળી ચૂકી છે.
તો 25 જેટલા ફાયરના જવાનો અને તેમની સાથે અધિકારીઓ અને મ્યુનિસિપલ કમિશનર અમદાવાદ જઈ રહ્યા હોવાની માહિતી છે. 25 અધિકારીઓ અને માફ કરશો, 25 જેટલા કર્મચારીઓ અને 2 થી 3 જેટલા અધિકારીઓ જવાની જે માહિતી છે તે કન્ફર્મ છે. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ અમદાવાદ જઈ રહ્યા છે કે નહીં તે નથી ખબર, પરંતુ આ જે કાફલો આપ જોઈ રહ્યા છો તે કાફલો અમદાવાદ જવા માટે નીકળી ચૂક્યો છે. વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગની team, station fire officer Nikunj Azad અને તેમની સાથે 25 જેટલા કર્મચારીઓ અમદાવાદમાં જે પ્લેન દુર્ઘટના થઈ છે તે પ્લેન દુર્ઘટનામાં મદદ માટે ફાયરની ટીમ અમદાવાદ જવા માટે નીકળી ચૂકી છે. આપ જોઈ શકો છો કે બે ફાયર ટેન્ડર્સ, બે ફાયરની ગાડી અને જે બે અધિકારી છે અને કર્મચારીઓ છે તે તાત્કાલિક અમદાવાદમાં જ્યાં પ્લેન દુર્ઘટના થઈ છે ત્યાં મદદ માટે અહીંથી વડોદરાથી નીકળી ચૂક્યા છે. ખૂબ જ મોટી દુર્ઘટનાના સમાચાર અમદાવાદથી જ્યારે સામે આવ્યા છે ત્યારે સમગ્ર ગુજરાતમાંથી, એટલે પાસેના તમામ સ્થાનોથી જે મદદ માટે ટીમો છે તે બોલાવવામાં આવી રહી છે. ત્યારે વડોદરાથી પણ વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગની ટીમ, હાલ આપ જોઈ શકો છો કે બે ફાયર ટેન્ડર સાથે ત્યાં ઘટના સ્થળ પર જવા રવાના થઈ ચૂકી છે. એવી માહિતી અમદાવાદથી મળી રહી છે કે પેસેન્જર સવાર પ્લેન માં દુર્ઘટના થઈ હતી. આપ જોઈ શકો છો કે કાફલામાં વડોદરાના ચીફ ફાયર ઓફિસર મનોજ કુમાર પાટીલનું વાહન પણ જોડાઈ ચૂક્યું છે. કદાચ તેઓ પણ અમદાવાદના વહીવટી તંત્રને મદદ માટે. ગાડી મૂકી દો, ગાડી મૂકી દો.
અમદાવાદ, અમદાવાદ.
આગળ નીકળી ગઈ ગાડી કમિશનરની એ લોકોની. તો જે પ્રકારે અમદાવાદમાં પ્લેન દુર્ઘટના બની છે અને આ પ્લેન દુર્ઘટનાની જે આ ઘટના છે તેનામાં અમદાવાદના આસપાસના શહેરોમાંથી જે ફાયરની ટીમો છે તેમને તાત્કાલિક અમદાવાદ ખાતે મદદ માટે બોલાવવામાં આવી છે. ગુજરાત સરકારમાંથી આ મેસેજ મળતાની સાથે જ વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગની જે ટીમ છે તે પણ અમદાવાદ જવા માટે નીકળી ચૂકી છે. થોડા ક્ષણો પહેલા અમે આપને જે કાફલો બતાવી રહ્યા હતા તે કાફલામાં જેટલી પણ ગાડીઓ હતી તમામ ગાડીઓ અમદાવાદ જવા માટે વડોદરાથી નીકળી ચૂકી છે. ત્રણથી વધારે ફાયર ટેન્ડર, એક સ્ટેશન ફાયર ઓફિસર અને 25 જેટલા કર્મચારીઓ અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં કટ ના કરાય. 1.2 જોડાયા છે.
800 છે, ચાલુ રાખ.
તો આપ જોઈ શકો છો કે તે પ્રકારે અમદાવાદમાં જે પ્રકારે પ્લેન દુર્ઘટનાની ઘટના બની છે તેનામાં મદદ માટે વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગની જે ટીમ છે તે અમદાવાદ જવા માટે નીકળી ચૂકી છે. સ્ટેશન ફાયર ઓફિસર નિકુંજ આઝાદ સાથે અન્ય જે 25 જેટલા કર્મચારીઓ છે તેઓ અમદાવાદ જવા માટે નીકળી ચૂક્યા છે. 5 ફાયર ટેન્ડર્સ જે છે તે અમદાવાદ મોકલવામાં આવ્યા છે અને સાથે જે ફાયરના 25 જેટલા કર્મચારીઓ છે તેમને પણ અમદાવાદ ખાતે મોકલવામાં આવી રહ્યા છે. એક મોટી દુર્ઘટના ગુજરાતમાં થઈ છે અને અમદાવાદમાં મુસાફરોનું જે પ્લેન છે તે ક્રેશ થયું છે, એટલે કે દુર્ઘટના થઈ છે અને ત્યાં મદદની જરૂરી તમામ વસ્તુઓ પહોંચાડવા માટે ગુજરાત સરકારમાંથી આદેશ મળતા તે મુજબ વડોદરાથી વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગની જે ટીમ છે તે પણ ત્યાં મદદ માટે જવા માટે નીકળી ચૂકી છે. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ છેક જે દુમાડ ચોકડી છે ત્યાં સુધી આ ફાયરના જે અધિકારીઓ છે, જવાનો છે, જે અમદાવાદમાં રેસ્ક્યુ માટે, મદદ માટે જવાના છે, તેમના કાફલાને છોડવા માટે પહોંચ્યા હતા. અને આપ જોઈ શકો છો, હજુ પણ જે વોટર ટેન્ડર્સ છે તે ત્યાં જવા માટે અહીંથી રવાના થઈ રહ્યા છે. Sub fire officers, station fire officers અને જરૂરી તમામ જે અત્યાધુનિક સાધનો છે તેની સાથે જે ટીમ છે તે ત્યાં જવા માટે નીકળી રહી છે. અને ખુદ વડોદરાના ચીફ ફાયર ઓફિસર મનોજ કુમાર પાટીલને પણ ત્યાં અરુણ મહેશ બાબુ, જેઓ વડોદરાના મ્યુનિસિપલ કમિશનર છે, તેઓ મોકલી રહ્યા છે. કારણ છે કે એક મોટી દુર્ઘટના થઈ છે ત્યારે આખા ગુજરાતમાંથી જે ટીમો છે તેમને મદદ માટે અમદાવાદ ખાતે બોલાવવામાં આવી રહી છે, ત્યારે વડોદરાથી પણ લગભગ 5થી વધુ જે ફાયર ટેન્ડર્સ છે તે ત્યાં રેસ્ક્યુમાં, ત્યાં કામગીરીમાં મદદરૂપ થવા માટે જવા નીકળી રહ્યા છે. અરે જે પ્રકારે અપડેટ મળી રહી છે, લગભગ 10 જેટલા જે ફાયર ટેન્ડર્સ છે તે અમદાવાદ જવા માટે વડોદરાથી નીકળ્યા છે. આ અત્યાધુનિક ફાયર ટેન્ડર્સ છે કે જેના મદદથી આગ પર વહેલી તકે કાબુ મેળવી શકાય, રેસ્ક્યુ જે છે તે પણ વહેલી તકે થઈ શકાય તે માટે આ તમામ જે વાહનો છે તેનો ઉપયોગ અમદાવાદમાં જે પ્રકારે ડિઝાસ્ટર થયું છે, જે દુર્ઘટના થઈ છે તેનામાં મદદ માટે વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગની ટીમને અહીંથી તાત્કાલિક મોકલવામાં આવી છે. ત્યારે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ છે, તેમની સાથે પણ આપણે વાત કરીશું અને તેમની પણ પ્રતિક્રિયા લઈશું. એકવાર તમામ ટીમો રવાના થઈ જાય ત્યારબાદ આપણે તેમની સાથે વાત કરીશું. સર, તમામ ટીમો રવાના થઈ ગઈ છે?
નહીં, આપણા અહીંથી લગભગ 25 ફાયર એન્જિન અમે મોકલી રહ્યા છે.
Okay sir.
એમાં ફોમ ડિસ્પેન્સર બી અમે મોકલી રહ્યા છે અને બાકી બાઉઝર્સ મોકલી રહ્યા છે અને બ્રોન્કોઝ પણ મોકલી રહ્યા છે. રાજ્ય સરકારની ત્યાંથી રિક્વાયરમેન્ટ આવી છે એના પ્રમાણે અમે તમામ મદદ કરી
સર, થોડા પાછળ.
થોડા પાછળ.
અને સાથે સાથ આપણા ફાયરના મેન, લગભગ 200 ફાયરમેન અહીંથી અમે રવાના કરી રહ્યા છે. અલગ અલગ બસીસમાં પણ અમે મોકલી રહ્યા છે. અત્યારથી ફાયર એન્જિન બધું આવી રહ્યા છે અને ક્લિયર કરી રહ્યા છે. અમે રૂટ ક્લિયર કરીને મદદ કરી રહ્યા છે.
તો રૂટ ક્લિયર કરીને મદદ કરવામાં આવી રહી છે. મેજર ડિઝાસ્ટર છે અને અહીંથી વધુમાં વધુ જે ફોર્સ છે તે ત્યાં મદદ માટે મોકલી શકાય તે માટે ખુદ મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ જે દુમાડ ચોકડી છે ત્યાં ખાતે પહોંચ્યા છે અને ટ્રાફિક ક્લિયરન્સ પણ કરાવી રહ્યા છે. અત્યારે જેટલી વધારામાં વધારે ગાડીઓ મોકલી શકાય તે તમામ વસ્તુની ચિંતા કરવામાં આવી રહી છે. આ ગુજરાત માટે એક આફતનો સમય છે અને આ આફતના સમયમાં આખા ગુજરાતમાંથી જે મદદ છે તે અમદાવાદ ખાતે પહોંચી રહી છે. ત્યારે આપ જોઈ શકો છો કે અહીંથી તમામ જે જરૂરી મદદ છે તે ત્યાં પહોંચી રહી છે.
प्लेन क्रैश हुआ है, वडोदरा से कितने फायर ब्रिगेड की टीम जा रही है?
वडोदरा की 25 फायर इंजन जा रही है, इंक्लूडिंग फोम डिस्पेंसर्स और बूजर्स को हम भेज रहे हैं. ऑलमोस्ट 8 गाड़ी निकल गई है और 12 गाड़ी हम भेज रहे हैं, प्लस 5 फायर मैन पावर, लगभग 200 के आसपास मैन पावर भी जा रही है।
सर, क्या कॉल आया है मतलब अहमदाबाद से?
ये हम नहीं बता सकते, राज्य सरकार की सूचना है. अहमदाबाद टीम को पूरा सपोर्ट दे रहे हैं. म्यूनसिपल कमिश्नर्स और अर्बन डेवलपमेंट की तरफ से सूचना आई है तो हम भेज रहे हैं वहाँ पर।
રાજ્ય સરકારમાંથી આદેશ આવ્યા છે. અમદાવાદમાં જે પ્રકારે પ્લેન દુર્ઘટના બની છે એ પ્લેન દુર્ઘટનામાં વડોદરાથી મદદ મોકલવા માટે રાજ્ય સરકારમાંથી આદેશ આવતા અહીંથી 25 જેટલા જે ફાયર ટેન્ડર્સ છે તે અમદાવાદ ખાતે મોકલવામાં આવી રહ્યા છે અને 200 જેટલા ફાયરના કર્મચારીઓ, જેનામાં ફાયરના અધિકારીઓ પણ છે, તેમને પણ અમદાવાદ ખાતે મોકલવામાં આવી રહ્યા છે. આ એક મોટી દુર્ઘટના ગુજરાતના અમદાવાદમાં જ્યારે થઈ છે ત્યારે આ દુર્ઘટનામાં આખા ગુજરાતથી મદદ જે છે તે અમદાવાદ ખાતે બોલાવવામાં આવી રહી છે, મદદ લેવામાં આવી રહી છે. ત્યારે આપ જોઈ શકો છો કે જે ફાયરના ચીફ છે Manoj Kumar Patil, station fire officer જે છે નિકુંજ આઝાદ, તે લોકો પણ અમદાવાદ જવા માટે અહીંથી રવાના થઈ રહ્યા છે. એ પ્રકારે સ્થિતિનું નિર્માણ થયું છે અને આ પ્લેન દુર્ઘટના જે થઈ છે તેનામાં મુસાફરો પણ સવાર હતા તેવી પ્રાથમિક માહિતી જ્યારે મળી રહી છે, ત્યારે આ આખા મામલામાં આખા ગુજરાતથી જે મદદ છે તે ગુજરાત સરકારે માંગી છે અને તે પ્રકારના આદેશ કર્યા છે. તે આદેશ મુજબ જે ટીમો છે તે અમદાવાદ જઈ રહી છે. 200 જેટલા ફાયરના કર્મચારીઓ અને 25 જેટલા જે ફાયર ટેન્ડર્સ છે તે અમદાવાદ મોકલવામાં આવી રહ્યા છે. ત્યારે સ્ટેશન ફાયર ઓફિસર નિકુંજ આઝાદ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો નિકુંજ સર, આ જે પ્રકારે મેજર કેઝ્યુઅલિટી કોલ છે, કેટલી ટીમો ત્યાં પહોંચી રહી છે, કયા પ્રકારની વ્યવસ્થાઓ?
વડોદરા ફાયર સર્વિસથી લગભગ 10 ટીમો અહીંયાથી રવાના કરી છે. પહેલાં ટોટલ 25 ટીમ્સ રવાના કરવાની પ્રિપેરેશન રેડી કરી દીધી હતી, પણ સીએફઓ સાહેબના આદેશ અનુસાર અત્યારે 10 ટીમો વડોદરા ફાયર સર્વિસથી emergency rescue vehicle, water bowser, foam bowser અને સ્નોર્કેલ રવાના કરી છે અને અત્યારે હાલમાં પણ આપણી ગાડીઓ અહીંયા સ્થળ પરથી રવાના થઈ રહ્યા છે. પ્રોટોકોલમાં જ અમે અહીંયા ઊભા છીએ.
તો પ્રોટોકોલમાં અધિકારીઓ અહીં હાજર છે અને સ્થળ પરથી હજુ પણ જે ગાડીઓ છે તે રવાના થઈ રહી છે. 25 જેટલા ફાયર ટેન્ડર્સ, અત્યાધુનિક ફાયર ટેન્ડર્સ જે છે તે અમદાવાદ ખાતે મોકલવામાં આવી રહ્યા છે. 200 જેટલા જે ફાયરના કર્મચારીઓ છે તેમને અમદાવાદ ખાતે મોકલવામાં આવી રહ્યા છે મદદ માટે, રેસ્ક્યુ માટે. અને જે ત્યાં આગ લાગી છે, જે દુર્ઘટના બની છે, જે વિમાન દુર્ઘટના બની છે, તેનામાં મદદરૂપ થવા માટે વડોદરા ફાયર ઇમરજન્સી વિભાગની ટીમ પણ ત્યાં જવા માટે નીકળી રહી છે. હાઈવે ટુ હાઈવે જ્યાં કોઈ જગ્યાએ ટ્રાફિકની તકલીફ જણાય તો ત્યાં ટ્રાફિક ક્લિયરન્સ માટે પણ અહીં જે ટીમો છે તે કાર્યરત રહી રહી છે.
ક્રેશ થયું છે તેની ઘટનાનો message Vadodara Fire and Emergency Service Commissioner સાહેબશ્રીના આદેશ અનુસાર અને સીએફઓ સાહેબના આદેશ અનુસાર અત્યારે ટોટલ 10 ટીમો ત્યાં રવાના કરી છે અને હું પણ પોતે ત્યાં અત્યારે અમદાવાદ ખાતે કામગીરીમાં જઈ રહ્યો છું.
કેવી રીતે જોઈ રહ્યા છો? બહુ ખૂબ મોટો કોલ છે.
મોટો કોલ જણાવવામાં આવે છે. જે રીતે આપના ન્યૂઝ મિત્રો દ્વારા જ માહિતી મળી છે, તે પ્રમાણે કે હોસ્ટેલ ઉપર ડોમેસ્ટિક પેસેન્જર્સ પ્લેન ક્રેશ થયું છે, તેની માહિતી મળતા જીઆઈ વડોદરાની 10 ટીમ વિથ સીએફઓ સાહેબ સાથે અમે અત્યારે અહીંયાથી રવાના થઈ ગઈ છે.
તો વડોદરાની 10 ટીમો ત્યાં જવા માટે રવાના થઈ છે અને વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગની ટીમો પણ ત્યાં રેસ્ક્યુમાં અને ત્યાં જ્યાં જ્યાં મદદની જરૂર હોય ત્યાં હવે મદદ માટે ત્યાં પહોંચી રહી છે. વડોદરાના દુમાડ ચોકડીથી 25 જેટલા ફાયર ટેન્ડર્સ અને જે ફાયર વિભાગના 200 જેટલા કર્મચારીઓ છે અને અધિકારીઓ છે તે હવે અમદાવાદ જવા માટે નીકળી ચૂક્યા છે. અમારી સાથે આપ જોડાયા તે બદલ આભાર. Saurabh Vaishampayan, TNN news, Vadodara.